અમદાવાદ સહિત રાજ્યભરમાં કોરોનાના કેસ આવી રહ્યા છે ત્યારે ગઈકાલે અમદાવાદમાં કોરોનાના સાત કેસ આવ્યા હતા જ્યારે આજે અમદાવાદમાં વધુ છ કેસ નોંધાયા છે કોરોનાના આ એક્ટિવ કેસમાં દર્દીની હિસ્ટ્રી ભારત બહાર ગયા બાદ પરત ફર્યા પછીની જોવા મળી છે ત્યારે અમદાવાદની જ જો વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં અમદાવાદમાં તેર એક્ટિવ કેસ જોવા મળ્યા છે ગઈકાલના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છ કોવિડના કેસીસ રિપોર્ટ થયેલા છે આ તમામ કેસીસ પશ્ચિમ વિસ્તારમાંથી આવેલા છે જેમાં બોર્ડમાં સ્પેસિફિકલી નવરંગપુરા નારંગપુરા અને સરખેત બોર્ડમાંથી આ કેસીસ આવેલા છે આ છ પૈકી ત્રણ કેસીસ છે કે જેની ટ્રાવેલિંગ હિસ્ટ્રીમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગની હિસ્ટ્રી છે યુએસએ અને સિંગાપોરથી ત્રણ દર્દી પોઝિટિવ આવેલા છે કોર્પોરેશન દ્વારા જે આ પોઝિટિવ પેશન્ટ આવેલા છે એ તમામનું જીનોમ સિક્વન્સિંગ માટે કાર્યવાહી કરવામાં આવશે અને આજ રોજ અત્યાર સુધીમાં ટોટલ બાર એક્ટિવ કેસીસ કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે ગઈકાલના રોજ સાત એક્ટિવ કેસીસ હતા આજે અન્ય નવા છ કેસીસ એડમિટ થયા છે અને સાથે સાથે એક પેશન્ટ છે જેનો આઇસોલેશન ટાઈમ ક્વોરેન્ટાઇન ટાઈમ ખતમ થયેલો છે કેમ કરીને હાલમાં બાર એક્ટિવ કેસીસ અત્યારે કોર્પોરેશન ખાતે નોંધાય છે હાલમાં જે છ નવા કેસીસ રિપોર્ટ થયેલા છે તેની ઉંમર પચીસ વર્ષથી સ્ટાર્ટ થઈને સાહીઠ વરસ સુધીના વ્યક્તિ પોઝિટિવ આવેલા છે